નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ખાટાઆંબા ગામ ખાતે, જે અહીંયા પ્રજાપતિ વાસ ખાતે અહીંયા ભવ્યાતિ ભવ્ય શ્રી બ્રહ્માણી માતાજીનું નવીન મંદિર નિર્માણ થયું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે આજે અંતિમ દિવસે દિવ્ય મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં હર્ષોલ્લાસ સાથે સમસ્ત ગ્રામજનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ સંસ્થાના શ્રી ચતુરભાઈ પ્રજાપતિ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ પ્રજાપતિ ચતુરભાઈ ગેલાભાઈ.
ચતુરભાઈ, આ મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે, કયા માતાજીનું?
આ મંદિર અમારા પ્રજાપતિ વાસના નવા અને જૂના પ્રજાપતિના મધ્યમાં બનાવેલું છે. 1987માં આ મંદિરની સ્થાપના કરી ત્યારે હોલમાં હતું, પરંતુ અમારા કુટુંબીજનો અને બધા પરિવારના ભાઈઓ ભેગા થઈને નક્કી કર્યું કે હવે આપણા મંદિર મોટું બનાવીએ. એટલે પછી અમારી કમિટીમાં નક્કી કર્યું કે આપણો બંસીપાલ પથ્થરનું એવું મંદિર બનાવીએ. અમારું ગામ ખાટાઆંબા પહેલાં વિજાપુર તાલુકા માણસા મહેસાણા જિલ્લામાં હતું, પરંતુ નવા સમીકરણ આવવાના કારણે અમારું ગામ માણસા તાલુકા અને એનો જેનો જિલ્લો ગાંધીનગર છે, એટલે અમે ગાંધીનગર જિલ્લામાં અંદર એન્ટર કરવામાં આવ્યા. એટલે લગભગ અમે 22-23 વર્ષથી ગાંધીનગર જિલ્લામાં અમારું ખાટાઆંબા ગામ આવેલું છે. અમારા ગામની સરહદે વિજાપુર તાલુકો, માણસા તાલુકો, કલોલ તાલુકો એની બધી સરહદો અમારા ગામની અંદર છે. અમારા ગામની અંદર આજુબાજુ જવા માટેના દરેક ગામે, દરેક તાલુકા જિલ્લામાં જવાના રોડની વ્યવસ્થા પણ થયેલી છે.
3 દિવસનો શું શું કાર્યક્રમો અહીંયા યોજાય?
અહીંયા અમે 3 દિવસમાં પહેલાં તો નક્કી કર્યું, પહેલાં અમે પહેલા દિવસે ગામ સભા કરી. ગામ સભાની અંદર બધા ગામને બોલાયા અને ગામવાળા એમને મંજૂરી આપી કે ભાઈ અમે ત્રણે ત્રણ દિવસ તમારે આવીશું. એ પહેલા દિવસે અમારે લગભગ 12-11ના દિવસે ધજા શિલારોપણનો પ્રોગ્રામ કર્યો. એની અંદર પણ અમારા ગામના અને ગામમાંથી વરઘોડો કાઢ્યો, ગામની અંદર ધજાનો પ્રોગ્રામ કરી અને અમે કામ કર્યું. એ દિવસથી અમારેથી ચાલુ થઈ ગયું. એટલે પહેલા દિવસે અમારા જલયાત્રાનો પ્રોગ્રામ કર્યો. જલયાત્રાની અંદર અમારા પ્રજાપતિની જે દીકરીઓ હતી એમને માથા ઉપર કળશ લઈ અને જલ પાણી લાવી અને અભિષેક માટે અમે પાણીની વ્યવસ્થા કરી. પછી બીજા દિવસ પછી રાતના પ્રોગ્રામમાં અમે અમારો સત્કાર સમારંભ રાખ્યો. એ સત્કાર સમારંભની અંદર અમારા જે દાતાઓ યજમાનો હતા તેમને અમે બહુમાન કર્યું. એમને અમારા આ પ્રોગ્રામની અંદર સત્કાર સમારંભ અમારા માણસા તાલુકાના JS Patel સાહેબ અને માજી ધારાસભ્ય શ્રી સુરેશભાઈ પટેલ સાહેબે બંને આમંત્રણ કરેલા. પછી અમારા સમાજના, અમારી વાડીના અધ્યક્ષ તરીકે શ્રી ગણેશભાઈ શંકરભાઈને અમે બહુમાન માટે બેસાડેલા. પછી અમારા ઉદ્ઘાટક તરીકે પ્રભુદાસ ગંગારામને બેસાડેલા અને અમારી કમિટી નીચે બધાએ અમે બેઠેલા. એની અંદર હું 2017થી તે 22 સુધી સરપંચ તરીકે ગામમાં રહ્યો અને મારા ગામની આખી રોનક મેં ચેન્જ કરી દીધી. મારા ગામમાં બધા વ્યક્તિઓ મારા પર એટલો વિશ્વાસ રાખે કે કોઈ મુશ્કેલી પડે નહીં. પછી બીજા દિવસનો પ્રોગ્રામ હું સાહેબ કહું તમને, બીજા દિવસે અમે શોભાયાત્રાનો પ્રોગ્રામ કર્યો. શોભાયાત્રાની અંદર અમારી જે બ્રહ્માણી માતા, પછી સધી માતા, ગોગા મહારાજ અને બધાની મૂર્તિઓનો ગામમાં વરઘોડો ફેરવી અને અમે પછી એને અમે યજ્ઞ મંડપની અંદર સ્થાપિત કરી. હવે યજ્ઞ સ્થાપિત કરી દરેકને પછી રાત્રે ભોજન સમારોહ અને બીજા દિવસે રાતના અમે સંત સમારંભ રાખ્યો. એ સંત સમારંભમાં અમારા પીંપળી ધામના બળદેવદાસ બાપુ પણ આવેલા અને બેન બીજા સંત તરીકે અગ્નિશિખા બેન પણ અમે આમંત્રિત કરેલા અને રાત્રે સંતનો પ્રોગ્રામ કરેલો. પછી અમે બીજા દિવસે ત્રીજા દિવસને અમારે પ્રતિષ્ઠાનો દિવસ એ મહત્ત્વનો બહુ દિવસ છે. એ દિવસે અમે બધાએ ભેગા થઈ યજ્ઞ કર્યો. 21 કુંડનો યજ્ઞ બનાવ્યો. 21 કુંડમાં અમે દરેક યજમાનોએ હોમ કરી અને માતાજીને આહુતિ કરી અને પછી 12:39 અમે માતાજીને સ્થાપિત કર્યા અને એને પ્રાણ પ્રતિષ્ઠા કરી. પછી અત્યારે 1:30 વાગે અમારા યજમાન શ્રી જે પ્રથમ દરવાજો ખોલશે અને ખોલી અને દર્શન કરીએ પછી દરેક મહેમાનો યજમાનોને દર્શન કરવા માટે અમે દાખલ થવા દઈશું. અને આજથી અમારું મંદિર ખુલ્લું, અમારું મંદિર 24 કલાક ખુલ્લું રાખવામાં આવે. કોઈ દિવસ અમારું મંદિર બંધ રાખવામાં આવશે નહીં. રાતના ટાઈમે જ એકલું ફક્ત બંધ રાખે, દિવસના ટાઈમે મંદિરના દર્શન બધા કરી શકશે. બસ ભાઈ બોલો.